હા તમારી સાથે વાત કરવાની હતી કોણ બોલો છો ભાઈ હું ગોંડલ થી બોલું છું હા કોણ ગોંડલ થી બોલું છું હા પણ કોણ બોલો છો ભાઈ તમે એમ કયો છો હમ કે સંવિધાન ને એ બધું બરોબર છે તમારી વાત સાચી છે એમાં ક્યાં લખેલું છે ગાળ દેવાનું હે સંવિધાન માં ક્યાં લખ્યું છે ગાળ દેવી એમ સંવિધાન માં એવું કઈ લખ્યું છે કે કોઈ ના છોકરા ને ઉપાડી જવાય ઈ વાત તમારી બરોબર છે આ તો તમારા ઓલા સંજયભાઈ રહ્યા ને એ ઈ આપડા ભાઈ છે બરોબર કેમ છો સંજયભાઈ જે ઓલો હોમલો છો ને સંજુ સોલંકી એમાં ઈ એમના પપ્પા સંજયભાઈ શું નામ છે એનું રાજુભાઈ હા રાજુભાઈ રાજુભાઈ માબેન સમાનની ગાડું દે છે ક્યારે દી છે રેકોર્ડિંગ તો તમારી મારી પણ રેકોર્ડિંગ છે જ પણ ક્યારે દીધી એને

તમે આ દયો તો તમારા ત્યાં ઓલા સંજુભાઈ ના પપ્પા રયા એને ભાન નથી પણ અમે ઈ જ કઈ છે કે હું કામ દીધી શું કામ દીધી અમારા સિદ્ધરાજ આ ભાઈ રિયા એને અરે ભાઈ પણ હું તમે તમે ખોટી matter ઓં લઈને મને ફોન નો કરો હું પૂછું ઈ કયો પેલા કે રાજુભાઈ એ દીધી હાલો દીધી હું માનું છું કે રાજુભાઈ એ દીધી બોલ્યા બરાબર તો પણ તમારા જે ભાઈ આ તમારા ભાઈ એ કિડનેપ કર્યો ઈ સંવિધાનમાં માં છે કોઈ ને છોકરા ને kidnap કરી જવાય એમ

સમજાવી દો કે તમે તમારા સમજાવી દો કાયદો કોઈના બાપુજી નો નથી કોઈ છોકરા નું પડી નજ જવાય એ તો બરોબર જ છે એ તો કોઈના બાપ નો નથી હા અમારો નથી ને તમારો નથી એટલે કાયદા પ્રમાણે રેવાય ખોટા કોઈ ના છોકરા નું પડી જાય ને તો ગેળું ખાઈ